વડોદરા શહેર સ્વ- અ, સ્વચ્છતા સર- સર્વેક્ષણમાંથી બહાર, શું કહેશો?
કામ બરાબર ના થાય એટલે બહાર જ થઈ જાય. જે શહેર સફાઈ માટે વખણાતું હતું, જે શહેરમાં લોકો નોકરી કરવા આવે તો અહીંયા જ સ્થાપિત થઈ જાય એવું આ શહેર હતું. જ્યાં જુઓ તો વડ, વડની ઠંડક, પાણી બરાબર મળે ગ્રેવિટીથી, સફાઈ બે ટાઈમ થાય. હવે તમે વિચાર કરો, બે ટાઈમની એક ટાઈમ સફાઈ થઈ ગઈ, બરાબર. પછી અબકઅડબ માણસો મૂકવા લાગ્યા, આ મારો છે, આ તારો છે. અમુક લોકો નોકરી પર જ નથી આવતા અને હાજરી પુરાઈ જાય છે. એટલે આ બધી વસ્તુઓ જે ડોર ટુ ડોરની ગાડી હોય છે, એ ડોર ટુ ડોરની ગાડીની અંદર લોકો કચરા વીણતા હોય છે, એટલે પ્લાસ્ટિક વીણતા હોય છે. સફાઈ સેવકો પ્લાસ્ટિક બેના વીણતા હોય છે, એમાંથી કમ અર્ન પૈસા કમાવે એટલા માટે. તો સફાઈ તો બાજુ પર રહી જાય છે, એની જગ્યા પર કચરા વીણે છે. માન્ય સન્માનીય પ્રધાનમંત્રી આવે તો પડદા લગાવવા પડે, ફરાસખાનાવાળાને પૈસા આપવા પડે. મુખ્યમંત્રી આવે તો પડદા લગાડવા પડે. અને બાગો બહુ મોટી મોટી પોકારે, કંઈ ઇન્દોર જઈ આવે કચરા માટે, કંઈ બીજી જગ્યા જઈ આવે, શીખીને આવ્યા છે. શું શીખીને આવ્યા છે કે યાદીમાંથી નામ નીકળી જાય એવું શીખીને આવ્યા છો ભાઈ? એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે વડોદરા તમારું, મારું, બધાનું છે અને વડોદરા સાફ સફાઈમાં આગળ વધે એ બધાના પ્રયત્ન હોવા જોઈએ. એનો મતલબ એ નહીં કે આપણે ઢીલ છોડતા જઈએ અને વડોદરા શહેરની સફાઈ ના થઈ જાય. માતાઓ બહેનો ડોર ટુ ડોરની ગાડી નીકળી, સાહેબ, એક જગ્યા પર ગાડી ઊભી થઈ જાય છે અને સારા સારા ઘરના માતાઓ બહેનો દૂર દૂરથી કચરા પેલા નાકા ઉપર આપવા નાખવા આપે છે. એના માટે આપણે ખર્ચો કરીએ છીએ. ખર્ચો એટલા માટે કરીએ છીએ કે એના ઘર આંગણે ડોર ટુ ડોરની ગાડી જાય અને પેલા કચરા નાખી દે. હવે ડોર ટુ ડોરની ગાડી સમયસર એક સમય જાય, કદાચ ઘરમાં કામ હોય અને બચારા કામ કરતા રહી જાય તો ડોર ટુ ડોરની ગાડી નાકાતી જતી રહે, એટલે પેલો બહાર કચરા નાખે ત્યાં બહાર જઈને. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે સિસ્ટમ બરાબર નથી. સિસ્ટમની અંદર એવું હોવું જોઈએ કે door to door, it means door પર ગાડી જવી જોઈએ, એની જગ્યા પર ડોર પર ગાડી જતી નથી. બધી બાબતો છે. એટલે વડોદરા શહેરને સ્વચ્છ અને સ્વચ્છ રાખવું હોય તો એક તો મહિલાઓની ભરતી થાય, કારણ કે મહિલાઓ બરાબર સફાઈ કરે છે. બીજું, જે લોકો આ સફાઈ સેવકના નામે કામ નથી કરતા એના ઉપર એક્શન થાય. અને આ વડોદરા શહેરની અંદર સ્વચ્છ રાખવું હોય તો કડકાઈથી કામ લેવું પડશે, નહીં તો આ વડોદરા શહેર સ્વચ્છ નહીં થાય. આમને આમ ધીમે ધીમે બગડતું જશે. એને ઉગારવું હોય તો બધાએ યથાર્થ પ્રયત્ન કરી આ વડોદરા શહેરનો સારો નંબર આવે એવા પ્રયત્ન કરવા જોઈએ એવું મારું માનવું છે.
નવા કમિશનર આવ્યા છે, એમના માટે.